પોર્ન સ્ટાર અને અભિનેત્રી સની લિયોનના નામે સરકાર દર મહિને એક એક હજાર આપતી રહી. આ ઘટના છત્તીસગઢની છે, જ્યાં મહિલાઓ માટેની મહતારી વંદન યોજનામાં ગેરરીતિ ખુલી છે. દર મહિને સની લિયોનના નામે આ યોજના હેઠળ એક એક હજાર રૂપિયા જમા થતા રહ્યા. ખુલાસો થતા ખળભળાટ મચી ગયો. તપાસમાં ખુલાસો થયો કે તાલુર ગામના વિરેન્દ્ર જોશીએ આ ઠગાઈ કરી છે. ખોટી રીતે સની લિયોનનું નામ નોંધાવીને આ શખ્સ સરકારી યોજનાનો લાભ ઉઠાવતો હતો. તપાસમાં નામ ખુલતા જ કલેક્ટરે કાર્યવાહીના આદેશ આપ્યા. જો કે સવાલ એ થઈ રહ્યો છે કે છત્તીસગઢમાં પરિણીત અને વિધવા મહિલાઓ માટે ચાલતી આ યોજનામાં Aadhaar card, ration card, passbook પણ લેવામાં આવે છે, વેરિફિકેશન પણ થાય છે. તેમ છતાં આ પ્રકારની ગેરરીતિ થઈ અને લાભ પણ કઈ રીતે પહોંચી ગયો? બની શકે કે સની લિયોનના જેમ બીજા પણ કેટલાક લોકો હશે કે જેઓને ખબર પણ નહીં હોય અને તેમના નામે આ રીતે સરકારી યોજનાનો લાભ ઉઠાવાતો હશે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.